સુરતવાળા ભાઈએ સાહ નાખ્યા છે. આમ જુઓ, આ એરું હાલે ને કોબરા, કાળો કોબરા, એ આ સુરતવાળા જો ભાગ્યો ડ્રાઈવર જો હતાઈ ગયો ને. એટલે આ સુરતવાળાનું આ થાય, આવડતું ન હોય ને સાહ નાખે ને. આમ જુઓ તમે, એરુની જેમ વાંકા ઠોકા વાંકા ખોકા કરી દીધા છે. આમ જુઓ, એટલે આ સુરતવાળા હોય, ગામડાવાળાથી જે સાહ નખાય ને અનુભવી ડ્રાઈવરથી એવા ન નાખીએ કે. આપણે સવાર વિડીયો બનાવ્યો તો એમાં બતાવ્યો હતા, આગળના વિડીયોમાં લીટા પાડી દે એ બધા અનુભવ ડ્રાઈવરો. આમાં એરું જ દેખાય તમને. આમ જુઓ, આમ કોબરા ધોળે જે હોય ને કોબરા, કોબરા જ દેખાય તમને. આમ જુઓ, આમાં કોબરા હાલી ગયો એમ લાગે. એટલે આ સુરતવાળાને સુરતથી આવ્યા?
હા, સુરતથી આવ્યા. કાંઈ વાંધો, એ તો શીખવું તો પડે, શીખવા માટે તો બધું થાય, બગડે હતા.
સાહસ કરાય ગમે એ વસ્તુનું, ભલે બગાડો છતાંય એકવાર તમારે મકમ થઈ જવાનું, બગડે તો બગડે. એટલે આપણે એને નથી કહેતા કે આ માણા ખરાબ એમ, પણ એની હિંમત છે કે ભાઈ નહીં, મારે શીખવું છે ને સાહ નાખવા છે, ભલે એરું જેવા થાય પણ એક દી કરી બતાવવા છે. જેથી સીધા સાહ નાખશે ને તેથી પાછો વિડીયો બનાવવાનો છે આપણા ભાઈનો. એટલે એનું આપણે મોરલ તોડવાનું નથી, એને હજી ટ્રાય કરવા દેવાનું છે અને હાઈકે જ રાખવાનું છે. ભલે એકવાર લીટો પાડી દે ને ત્યાં લગી, ત્યાં લગી આને છે ને આમ જુઓ મોજમાં આવી જાવો જોઈએ એકવાર જવાન.